ઉમરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ટ્રાઇસ્ટાર હોસ્પિટલમાંથી ઇલેક્ટ્રિકના વાયરોની ચોરી કરનાર ત્રણ ઇસમોને કિંમત રૂપિયા 58,650ના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી સુરત શહેર અમરોલી પોલીસ. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેબી વનાર સાહેબ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીકે પટેલ સાહેબ, અમરોલી પોલીસ સ્ટેશન નાઓએ ચોરીના ગુનાઓ ડિટેક્ટ કરવા સારું સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે જી કામળિયા તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ છે. અન્વયે એએસઆઈ મેહુલભાઈ પ્રેમજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ રવિરાજસિંહ પ્રવીણસિંહ નાઓને મળેલ બાતમી હકીકતના આધારે ઉમરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ટ્રાઇસ્ટાર હોસ્પિટલમાંથી ઇલેક્ટ્રિકના વાયરોની ચોરી કરનાર ત્રણ ઈસમોને કિંમત રૂપિયા 58,650ના મુદ્દામાલ સાથે અમરોલી કોસાડ ફાયર સ્ટેશનની સામે આવેલ ઝુંપડપટ્ટી પાસેથી આરોપીઓ વિશાલ પરસોત્તમભાઈ સોલંકી, દેવી પૂજક, ઉંમર વર્ષ 20, રહે કોસાડ ફાયર સ્ટેશન સામે આવેલ ઝુંપડપટ્ટીમાં, અમરોલી સાણ રોડ, અમરોલી, સુરત શહેર, મૂળ વતન લોલાડા, તાલુકો શંખેશ્વર, જિલ્લો પાટણ. જગદીશ કૈલાસચંદ્ર રાઠવા, ઉંમર વર્ષ 19, રહે કોસાડ ફાયર સ્ટેશનની સામે આવેલ ઝુંપડપટ્ટીમાં, અમરોલી સાણ રોડ, અમરોલી, સુરત શહેર, મૂળ વતન વોર્ડ નંબર 13, રસુલપુરા મહોલ્લો, મેદપુર, ઉજ્જૈન, મધ્યપ્રદેશ. કરણ ઉર્ફે કાલિયો વિનુભાઈ દેવી પૂજક, ઉંમર વર્ષ 21, રહે કોસાડ ફાયર સ્ટેશનની સામે આવેલ ઝુંપડપટ્ટીમાં, અમરોલી સાણ રોડ, અમરોલી, સુરત શહેર, મૂળ વતન ઇન્દિરાનગર ઝુંપડપટ્ટી, એસટી વર્કશોપની બાજુમાં, નડિયાદ, જિલ્લો ખેડા. તેને પકડી પાડી મળી આવેલ મુદ્દામાલ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 106 મુજબ કબજે કરવામાં આવેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી SURAT EXPRESS NEWS CHANNEL, director Rajesh મંગલેની સાથે.